તો આપણે એક યુટ્યુબર સબસ્ક્રાઈબ મળી ગયા હતા, તો હું બતાવી દઉં. જો ભાઈ, બતાવો કેટલું મસ્ત ને લોકેશન. તો હવે એમની આવવાની બે વાગ્યાનો ટાઈમ હતો, તો બે વાગે આવી જાય. તો ચલો આપણે વેઇટ કરીએ. તો તમારો ફૂલ વ્યૂઝ દેખાડી દઉં. જો કેટલી પબ્લિક આવી છે જો ખાલી. તો sb hindustani બહુ મોટું નામ છે ગુજરાતી કોમેડી. તો આપણા બીજા યુટ્યુબર મળી ગયા, તો એમની હરિભા ચાની ઓફિસ અહીંયા છે, જોઈ લ્યો. તો જો આ ફ્રેન્ડ, કેટલી બધી પબ્લિક જો. તો ટૂંક સમયમાં હરિભાની sb hindustani પૂરી ટીમ આવવાની છે, તો તૈયારી છે. બે વાગે ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ. તો આપણા ઘણા સબસ્ક્રાઈબરો હોય મળ્યા છે, તમે જોઈ લો ખાલી. તો બહુ જ પબ્લિક આવેલી જો. તો વેટ ફોર વોચ. તો આપણે ટૂંક સમયમાં હરિભા આવવાના, તો એમની શાખા તમે બતાવી દઉં, તમારી સાથે શેર કરીએ. તો આપણે અહીંયાનું શૂટ ચાલુ ચાલુ રાખીશું, જ્યાં ઘડી આવે ના આવે ત્યાં ઘડી આવે ત્યાં ઘડી શૂટ ચાલુ જ રાખીશું. તો જો ઘણા સબસ્ક્રાઈબ હાથ લાવવા કરે. તો પહેલો વીડિયો આર્યો આવશે, પછી બીજો વીડિયો આવશે હરિભા ચાનો. તો કોમ્પ્લેક્સ હાઈવે રોડ, હિંમતનગર વાળો, હિંમતનગર મહેસાણા હાઈવે રોડ, એ હાઈવે ઉપર ત્યાં આગળ જ છે જો. તો એની બાજુમાં જે ફર્સ્ટ ફ્લોર ઉપર જ છે, નીચે જ. તો હરિભા ચા તમારે જોઈતી હોય તો ઓનલાઈન પણ છે અને અહીંયા આવીને પણ તમે લઈ શકો છો. તો બહુ મસ્ત ચા. તો આજે આપણે લઈએ, એક પેકેટ લઈશું, તો કેવી છે એ પ્રમાણે. તો બહુ મસ્ત મજાનો વીડિયો શૂટ ચાલે છે. તો જો આ ઘણી પબ્લિક આવેલી છે. તો આજે વરસાદ વધારે પડ્યો હોય એટલા માટે થોડી પબ્લિક ઓછી આવશે, કારણ કે જ્યારે વરસાદ ના પડ્યો હોય તો પબ્લિક બહુ જ આવત, કારણ કે વરસાદના કારણે પબ્લિકનું, કારણ કે આજે રવિવારે પણ છે, તો એના એટલે પબ્લિક વધારે આવે. પણ વરસાદના કારણે વધારે આવે એવું લાગતું નહીં, કારણ કે તોય વધારે તો સજ ઓલમોસ્ટ. જો તોય પબ્લિક તો સજ, પણ વરસાદ ના આવ્યો તો આના કરતાંય પણ વધારે આવત. જોઈ લો.
તો તમારી સાથે હર વસ્તુ શેર કરવામાં આવશે. તો હો કોણ? તો દરેક વસ્તુ તમારી સાથે શેર કરવામાં આવશે. જોવું તો જો આ પબ્લિક કેટલી છે. તો વિજાપુરમાં આવી રહ્યા છે sb hindustani ટીમ. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો. તો જો આ પબ્લિક આગળ આગળ વધવા માંડી છે. તો બહુ મસ્ત વીડિયો થવાનો sb hindustaniનો, તો જોવાનું ના ભૂલતા. અને આગળ બીજો પણ વીડિયો આવશે, આ ફર્સ્ટ વીડિયો આવશે, આ પબ્લિક આવે છે એ માટેનો વીડિયો છે. અને બીજો વીડિયો sb hindustani આવી જાય એના પછીનો બીજો વીડિયો આવશે. તો haribha cha, આ તેમનું ચાનું ઓપનિંગ વિજાપુર.
દરેક અમારા આવેલા વડીલ ભાઈઓ, બહેનો તથા સર્વ ભાઈઓને ખાસ વિનંતી કે કોઈએ બાઇક અંદર પ્રવેશ કરવું નહીં, પાર્કિંગ બહાર રાખેલ છે. તો દરેક ભાઈઓ ખાસ નમ્ર વિનંતી કે ગાડી કે બાઇક કોઈએ અંદર રાખવું નહીં. અને હવે તૈયારી છે, sb hindustani ટીમ આવવાની તૈયારીમાં છે. દરેક ભાઈઓ કોઈ હડબડ કરવી નહીં.
એ તો ટાટા હેરિયર ઈવાન જોડી તો ટાટા હેરિયર કાળા કલરની હે ટાટા હેરિયર. એ પેલો બંકો આવ્યો છે.
હે હોમા હુરોને પોન સોમા પોજરો વેરીઓ વચ્ચે થઈને બંકો નીકળે એકલો. આજે વાલ ચિત્ર વાળા એરિયા. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણી યુટ્યુબની આઈડી નોમ ડુપ્લિકેટ બંકો ચોસઠ ઓગણી, બરાબર, ફોલો કરી દેજો. અને ઇન્સ્ટાની આઈડી નામ ડુપ્લિકેટ બંકો જીરો જીરો સેવન. હે ને મારો વાઘ આવ્યો.
હલો, ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે રોડના ટચ જે બાઈકો મેલા છે એ પાર્કિંગમાં મૂકી દો ભાઈ.
ઓ ભલે શેનમાં આવી દેજો. હા, ઓમ કરી ઓમ.
બાઈક જે વચમાં છે એ પાર્કિંગમાં કરી દેજો ભાઈ, ખાસ નમ્ર વિનંતી છે.
ઓ હે ને મારો વાઘ આવ્યો.